હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલા મરચાં અને ધાણાની ચટણીની રેસીપી. તો આ ચટણી છે તે માત્ર ચારથી પાંચ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. તો તમે આ ચટણીને કોઈ પણ ચાટ, નમકીન કે પછી ફરસાણ સાથે પણ ખાઈ શકો છો. અને તમે આ ચટણીને એકવાર બનાવી આઠથી દસ દિવસ સુધી તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, તો પણ આ ચટણીનો ટેસ્ટ અને કલર આ જ રીતે જળવાઈ રહેશે. તો વિડીયાને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, જેમાંથી નાની નાની ટિપ્સ આપેલી છે, જો જેને તમે ફોલો કરશો ને એટલે તમારી ચટણી પણ આવી એકદમ જ ટેસ્ટી અને અઠવાડિયા સુધી આવો જ ગ્રીન કલર જળવાઈ રહે એ રીતે બનીને તૈયાર થશે. તો અહીં આપણે આ એકદમ તીખી અને ચટપટી ચટણી બનાવવા માટે મેં અહીં બે કપ જેટલા ફ્રેશ ધાણા લીધા છે. તો અહીં આપણે જ્યારે પણ ચટણી બનાવીએ ત્યારે આપણે આવા એકદમ સરસ તાજા હોય તેવા ધાણાનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણી ચટણી લાંબા સમય સુધી એવી એવી જ રહેશે. તો અહીં મેં આ ધાણા સાથે એવી કૂણી ડાળીઓ હોય તેનો પણ ઉપયોગ કરેલો છે. તો હવે આપણે આ બધા જ ધાણાને મિક્સર જારમાં એડ કરીશું અને જ્યારે આપણે આ ચટણી બનાવીએ ત્યારે આપણા ધાણા છે તેને ધોઈને જ ઉપયોગમાં લેવાના છે, જેથી આપણી ચટણી છે તે લાંબા સમય સુધી એવી એવી જ રહેશે. તો હવે આપણે આ બધા જ ધાણાને મિક્સર જારમાં એડ કરી દઈશું. જો તમારે અહીં વધારે કે ઓછી ચટણી બનાવવી હોય તો એ રીતે તમે ધાણાનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. ત્યારબાદ દસથી પંદર જેટલી લસણની કળી, એક ઇંચ જેટલા આદુના ટુકડા એડ કરીશું અને તીખાશ માટે મેં અહીં ત્રણ લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે આ ત્રણેય મરચાંને આ રીતે આપણે ચાકુની મદદથી કટ કરીને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ અહીં આપણે એક મીડિયમ તીખું હોય તેવું લીલું મરચું પણ લીધું છે, તો આપણે તેને પણ ચટણીમાં આ રીતે ઉમેરી દઈશું. તમારે અહીં જે રીતે તીખાશ જોવે એ રીતે તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે તેની અંદર આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું. તેનો ટેસ્ટ પણ ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે ચટણીને થિકનેસ દેવા માટે તેની અંદર એક મોટી ચમચી જેટલા આપણે દાળિયાની દાળ લેવાની છે. જો તમારી પાસે દાળિયાની દાળ ન હોય તો તમે તેની જગ્યાએ શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે તેની અંદર બીજા બધા મસાલા કરી લઈશું. તો ચટણીમાં આપણે બે મોટી ચમચી જેટલી અહીં આપણે ખાંડ એડ કરવાની છે. તેની સાથે આપણે એક મોટી ચમચી જેટલું અહીં આપણે જીરું એડ કરવાનું છે. તો જીરાનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે જરૂરથી એડ કરવાનું. ત્યારબાદ અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. ત્યારબાદ ચટણીને એકદમ ચટપટો ટેસ્ટ દેવા માટે તેની અંદર આપણે એક અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. તો અહીં આપણે ખાંડ પણ એડ કરી છે અને અહીં આપણે લીંબુનો રસ પણ એડ કરવાનો છે, જેથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને લીંબુના લીધે આપણી ચટણી છે તે લાંબો સમય સુધી ખરાબ પણ નહીં થાય. તો હવે આપણે તેની અંદર બરફવાળું પાણી એડ કરવાનું છે.
અહીં આપણે આ ચટણીમાં જ્યારે પણ આપણે ચટણી બનાવીએ ત્યારે આપણે આ રીતે બરફવાળા પાણીનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણે ચટણી પીસાયા પછી પણ એકદમ સરસ ગ્રીન કલરની જ રહેશે. તો હવે આપણે ચટણીને પીસી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. તો અહીં આપણે ચટણીને આ રીતે એકદમ સ્મૂથ એવી જ પીસવાની છે અને ચટણીને પીસાયા પછી પણ તમે તેનો કલર જોઈ શકો છો, એકદમ ગ્રીન એવો જ આવ્યો છે. જો તમે પણ આ રીતે બરફવાળું પાણી એડ કરશો ને તો તમારી ચટણીનો કલર પણ આવો એકદમ ગ્રીન એવો જ આવશે. તો તમે આ ચટણી એકવાર બનાવી મહિના સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો અહીં આપણે ચટણીને જ્યારે સ્ટોર કરીએ ત્યારે આપણે તેને એક કાચની બોટલમાં જ ભરવાની છે, જેથી મહિના સુધી તેનો કલર પણ આવો એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે અને તેનો ટેસ્ટ પણ આવો ને આવો જળવાઈ રહેશે. તો હવે આપણે તૈયાર થયેલી ચટણીને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તમે આ ગ્રીન ચટણીને કોઈ પણ ફરસાણ, થેપલા, પરાઠા, પૂરી કે પછી રોટલી સાથે ખાશો ને તો પણ આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.